આજ પછી મને ચહેરો ના બતાવજે, હોઠો પર મારું ના.
જય માતાજી મિત્રો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આ ચેનલ ફક્ત તમારા માટે જ ખોલવામાં આવી છે, એડિટિંગનું મટીરિયલ આપવા માટે. અને આપણી ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો થઈ જજો. તેમાં મારા વિડીયોના ફોટા અને વિડીયો આપવામાં આવે છે અને વિડીયો ફૂલ વોચ કરજો. તેમાં ચાર અંકનો પાસવર્ડ રાખેલ છે.
ચેનલ को सब्सक्राइब करो पहले। हाँ हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते हो, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना, ठीक है।
ये बड़ी अच्छी बात कही आप।
अभी मजा आएगा ना भिड़ो।
नहीं।
આજ પછી મને ચહેરો ના બતાવજે, હોઠો પર મારું ના.
જય માતાજી મિત્રો, વિડીયોમાં જોયો તેવો ડેમો એવું સ્ટેટસ બનાવવા માટે તમારે અમારી ચેનલની ડિસ્ક્રિપ્શનમાંથી FULL PROJECT લિંક લઈ લેવાની છે અને તમારે સોંગ અને ફોટો તમને અમારી ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. ટેલિગ્રામ ચેનલમાં ના જોડાયા હોય તો જોડાઈ જજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમારા નવા વિડીયો તમારી કન પહોંચે. વિડીયો ડાઉનલોડ કરવામાં કોઈ પણ પ્રોબ્લેમ આવે તો ઇન્સ્ટાગ્રામમાં તમે જણાવી શકો છો.
Yeah.